નમસ્કાર, હું છું વિક્રમ વકીલ અને તમે જોઈ રહ્યા છો Hotline News. આપણે ત્યાં દેશી ઉપયોગમાં, એટલે કંઈક બીમારી હોય કે પેટની તકલીફ હોય તો ઈસબગુલનો ઉપયોગ બહુ થાય છે. ઈસબગુલ એટલે એક પ્રકારનું ઊંઝાની આસપાસના વિસ્તારમાં થતું એક ધાન્ય છે અને એને પછી થોડું પ્રોસેસ કરીને રિફાઇન કરવામાં આવે છે અને દુનિયા આખીમાં એક્સપોર્ટ થાય છે નોર્થ ગુજરાતમાંથી. અને એ ઈસબગુલ ઘણી બધી રીતે ઉપયોગી છે, એક કુદરતી આહાર છે, એક પ્રકારનું, કોઈ દવા નથી. તો પણ ગવર્મેન્ટે એને જીએસટીના પાંચ ટકાની સ્લેબમાં નાખી દીધું, એટલે ત્યાંના ઊંઝાની આસપાસના જે નોર્થ ગુજરાતના વેપારીઓ છે અકળાયા છે. કારણ કે જ્યારે એ પહેલાં ટેક્સનું સ્લેબ પણ નહોતું ત્યારે પણ ઈસબગુલને ટેક્સ ટેક્સ ટેક્સેબલ નહોતું, કારણ કે એ મેડિસિન છે જ નહીં અને એ કુદરતી આહાર છે. છતાં પણ ઈસબગુલ પર ટેક્સ નાખ્યો એટલે વેપારીઓ હવે હડતાલ પર ઉતર્યા છે. આ તબક્કે ઈસબગુલની એક બે સારી વાતો કહી દઉં. અમેરિકન લોકો ઈસબગુલ ભારતથી મંગાવીને અલગ અલગ એના પ્રકારના આહારો બનાવીને ખાય છે, કારણ કે એનાથી આંતરડાને કોઈ પણ તકલીફ હોય, કોલાઇટિસ હોય, જૂનો આંતરડા પર સોજો આવ્યો હોય, ઇવન એમ કે છે અલ્સરને પણ મટાડી શકે છે. અને એને કારણે એમાં ફાઇબર હોય છે, ફાઇબર ખૂબ હોય છે, એટલે તમારે બીજો ફાઇબરનો ખોરાક લેવાની જરૂર નથી પડતી. હવે સરકારમાં કંઈક કોઈક બુદ્ધિ આપે અને પાંચ ટકાનો જીએસટી પાછો ખેંચે એવી આપણે આશા રાખીએ.